રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે નવા બ્લોગમાં. અને વાગ્યા છે લગભગ નવ થવા આવ્યા છે અને બ્લોગ થોડોક મોડાનો મોડો શરૂઆત કરી. અને અમારે અત્યારે જો રાયડું પાડે ઓલાને એમ કે ઓલાને સોયડે ને ભગાને, એટલે એક ઓલીને બે ને છૂટી કર્યું, એટલે પછી આટા ફરે એને છૂટું થવું, સરવા જવું.
એટલે ભાગે પછી. રામ રામ, જય માતાજી બધાને. અમે બે ગયા ખૂણી પે જો ખૂણસી જેવું છે ને, બાવરો હે, આડો પડી ગયો પવન.
હા, લાકડો સારું બે એવું
આ એટલો બધો લાંબો થાય ને આમ સેવો થઈ ગયો, નકર તો હાવ નમી જાય. પછી આમ કાગડા કોઈ ભે લઈ ગયો ફરતી કોઈ આમ વજન હરખો થાય, નકર તો હાવ પડી જાય.
સેવો થઈને વધારે જીયો હે ને આ બે બાવરા પડખે હતા.
પડખે પડખે હતા.
હા, ઊભો હતો અને ઓલો સુકાઈ ગયો જો.
એ એવું ભેંસું ને બાંધે ને ઝાડવે, ભેંસું આમ ગયા રાખે, સાયલ ઉકે નાખે એટલે ઝાડવું સુકાઈ જાય.
હમ સાલ ઉખેડી વાર. હમ
એટલે ઝાડવા પડખે બાંધવા વાંધો એ છેલ્લા કેરામાં થોડાક ટુકડા આમ એટલે ખીલા ખોડે ને તો આમ ગહે એવી રીત ન રાખાય તો ઝાડવું રહે, ને ભેંસું ઝાડવું ન રહેવા દે.
હમ
એટલે ઓલા પગારને લાંબો બાંધો ને ઓલી અંજીને કીધું સાયલ અને આ બેનને નીણ નાખી દે, એટલે નીણ વાટવા જવાની, એટલે જે રાયડું ફાડે છે તે એને સોયડા હે ને અમને બાંધ્યું રાખ્યું તો અમને સોડો. એટલે થોડાક થાંભલા ઊભા હે ને આગળ હંધાઈ કે પાડ દે, તમારું કામ વધે.
હમ અને દિવાળીનું ઉજવણાનું ઘરનું કામ તો જો કમ્પ્લીટ કાલ થઈ ગયું છે. મારે થોડુંક બાકી છે વાયરિંગ કામ, તો એ હું પછી કરીશ. અત્યારમાં કીધું નેણ બેણ વઢવી અને પછી કીધું એ કામ કરું. હાલો,
દિવાળીનું કામ ખૂટે જ નહીં, જેટલું ચોખ્ખું સાફ સફાઈ કરીને એટલે નવરા જ ન. મારે કામ છે, તમારે એક નહીં, મારે હજી કેટલાય ગોદડા ધોવા જવાના છે.
હા, એવું છે.
ટેમ આવે તો ગોદડા ધોઈ આવું.
ગોદડાને દિવાળીનું
હરેશ કહેવાય ને, ગોદડા ધોવા જાય ને મેલ કાઢવો પડે.
એવું હોય
ઘર કેમ આપણે ધોયું, પિલાતર કર્યું, પછી નીચે તાબુ ધોયું ને કલર કર્યો ને તોરણ ને એવું બધું ધોયું ને બીજું ખાટલા એક બે ધોયા ને એવું બધું કર્યું.
ઠે.
તો થોડાક ગોદડા બાકી છે.
હમ
તમે કામ કરો તો હું એકલી જ જાર વાટવા ન જાઉં. મેં કીધું અરે હું કામ કામ પતાવી દઉં તો દિવાળીનું ઘરનું કામ પતી જાય, પછી પડામ જશે ને પછી નવરાય નહીં આવે.
હાલ વાટી હવે.
આજે એવું નોખ નોખું બે હને કામ કરી લે, પારો જાય ને વાર લે, પછી બે નોખ નોખું મને કામ કરવા એટલે જલ્દી થાય.
એટલે એવું આજનું કામ કામકાજ છે. અને આગળ તો હવે શું થાય તમે જોજો વીડિયો, બરાબર?
એ નીણ તમારે હાટું વાટવા જાય, લુગડું લીધું હો, હમણાં આવી પાછી. આ ભેંસું કહી તમને ન કહેતા, એમાં જના મમ્મી સાંભળી દઉં દેવાંશી મમ્મી અંજી ઓલી ભેંસ ને આ બાદ તકડી આય, ઓલો વાયર છોડ નથી એટલે અંદર વજે જાય.
એટલે એને એમ કે મને કે હવે ને પેલા નેણ વાટી આવી.
પાસે હરરોજ ખાધું સરતા સરવાની ખબર ન પડતી કેમ સરવું, આમ તૈણા તોડે તો આમ બીક લાગે છે, કેમ કાંટા લાગે એમ થાય. હા
કોઈ સરવા સવડતા જ નથી. આજ સવડ
સરખું ખવાય હરખી રીતે. આ ઝીણું છે એટલે નનકા ઢોરાને તો અસલ મજાના મોઢામાં આવે એટલે ધરાય દે. દોયડા લાંબો બાંધો નકર તો આ ક્યાંય જાય.
ક્યાંય જાય, સવડો નહીં ને ક્યાંય જાય.
હા, ઓલી ખેંચને છોડ નાખી, પણ જો અહીંયા ઓલું ઝાટકાનો ઓલો વાયર હે ને એટલે આટા ફરશે.
ઓલી કાયમ છૂટી હોય ને એને ખબર પડે ક્યાં ક્યાં ખર સરવા જાવ.
અહીંયા જાવું છે પણ ઓલો વાયર બાંધ્યો ને એટલે પાછી આવશે.
હમ
જોઈજો તમે, જોઈજો, ધ્યાન રાખજો. એ
વાયર બાંધો ને આટો ફરીને પાછી આવશે.
અને ખબર પડે, માણસને ખબર પડે ને, ઢોરાને જાજી ખબર.
હમ વાયર છોડવાની ને તો અંદર જાય, નક ન જાય.
એ વાયર બાંધો ત્યાં નહીં જાય, વાયર છોડ નાખશે એટલે તરત વહી જશે.
ક્યાં?
રંગોળી ના દોરે ને ઓલી રંગોળી ને ધ્યાન રાખજે, નકર જાહેરમાં કરી જશે.
હા, આજે કલર લેવા જવાનું બાકી, દુકાનમાં પીળો.
હા, જે વાંકાનેરમાં પીડો કા.
હમ કલર આવે ને પછી રંગોળી પૂરવાની.
હા, પછી કે રંગોળી વહેલા ઉઠીને પૂરશે.
હમ
હું જ નહીં વહેલી ઉઠ. હા, બે દી ઉઠવું પડે, દીવા કરવાના હોય.
દેવા થોડા વહેલું જ ઉઠવું પડે, પછી આખું વરા વહેલું ઉઠવાનું. દિવાળી આવે ને ત્યારે બધા વહેલા બહુ ઉઠે.
બે દી ઉઠશે પછી હતા અહીંયા ને થાકી.
મિત્રો બે થવા આવ્યા, બે માં દસક મિનિટની વાર છે. અને હું પછી કામે લાગી હતી, હરખાઈનું કામે લાગી હતી ગયો હતો. અને અંજલિ અને મમ્મી બે જીવ હે લોગડા ધોવા તરાવે, બરાબર. અને મેં શું કામ કર્યું ને એ તમને બતાવજો. તો જો કાલ ખાલી ઓલો વાયર હતો ને, આજે આપણે આ બેટરી વાળો વાયર પડખે ચાપડા મારી અને રાખી દીધો. અને ટીવીનું છત્રીનો વાયર અને આ શું કહેવાય, હા સોલાર બેટરીનો વાયર બે પણ કમ્પ્લીટ ચોંટાડી દીધો દિવાલે. અને બધું કમ્પ્લીટ કર્યું. હા જો અહીં રાખી દીધું. પહેલાં આ સાઈડ હતું ને પ્લાસ્ટર કર્યા પહેલાં, અત્યારે અહીં રાખ્યું. ટીવી તો આ સાઈડ જ છે. એટલે આ રીતનું બધી ગોઠવણી કરી નાખી. એટલે પછી ઘડી નવરો જ નતો, પછી શૂટિંગ કરવા નતો નવરો, એકલો એકલો મથતો હતો હરવો હરવો. ને અત્યારે પાછો મોહનને લેવાઈ ગયો હતો. મોહને આવી ગયો. એટલે બપોરા કરવા ગરમી થાય, વાર ખાવા મીંડો હતા.
ના
કેમ હારો ફરે? એક પોઈન્ટમાં ઓછો ફરે, બાકી ફૂલ જ ફરે એવું થાય,
બધા ફૂલ ભરે છે.
એવું થાય ને.
એકમાં ઓછો ભરે છે.
એ આમાં જો એક પ્લગ કાઢી અને પંખાનું ઓલું પીડ્યું હતું ને સોકેટ વધારવાનું ઘટાડવાનું તે ચડાવી ગયા. એમાં એક પોઈન્ટમાં ધીમો રે એ લુગડા ધોવાઈ ગયો.
કેમ મમ્મી? આપણે ખાઈ લેવા.
આપણે કરી લઈ બપોરા ત્રણ જણા. એ હોય વેકેશન કેટલા દિન?
અમારા વેકેશન સોમવાર જવાનું.
ભાઈ ભાઈ ખાલી માત્ર ને માત્ર કેટલા એ આ આ આ આઠ દિન,
આઠ દિન વેકેશન અમારે.
આઠ દિન વેકેશન, આઠ દિન વેકેશન આખું પીડું હે, આખા અઠવાડિયાનું.
તો
ભાઈ ભાઈ
જાજુ બહુ પડ્યું હે ને, અમારે એટલું જ પડે.
જાજુ બહુ પડ્યું. હવે પોર પડે મોટું, અત્યારનું પડે.
હમ.
દસમું ફાઇનલ થઈ જાય ને પૂરું પછી પડે.
હા,
ચાલો બેહો બપોરા કરવા.
હમણાં બેહી જાય.
અહીંયા આવી રીતના રાખી દીધા છે. હવે યાર હું એટલા બધા હતા ને ઇંગલે.
હમ.
રેડી?
રેડી જ હોય ને.
હા એમ
હાલો.
બેહો બપોરા કરવા. બસ બે વાટકામાં હાલો. મને ભૂખ લાગે પણ એમને ભૂખો ને ભૂખો મસ્ત મોહનનો ટાઈમ થાય ને પણ મોહનને લઈ આવું ને પછી બપોરા કરી કીધું. અંજલિની તો મોડા જ આવશે એ ખબર જ હતી કે બે અઢી વાગી જશે ત્યાં આવશે, એટલે બે થવા આવ્યા, અડધી કલાક ઓરા કદાચ આવે, પણ આપણે બપોરા કરી દઈએ. શેનું શાક છે? ગવાર બટેકા, ગવાર બટેટા.
ગવાર બટેટા. હાલો.
હાલો આપણું શાક આવી ગયું. હવે કરો ઝપટ, બોલાવો ઝપટ, કારણ કે ભૂખ બહુ લાગી છે. બોલાવી દે ઝપટ.
હાલો, ખાવું હોય વી આવો ને તમે ખાવા મંડી છે.
હમ હમ તો વાગી ગયા છે સાંજના છ અને દી પણ જો હાથમી ગયો છે. અને બાકી શું લઈએ, હું મોહન ગયા હતા વાંકાનેર, તો શ્રીજુને એવું બધું લાવીએ છે. તો આ મંદિર આપણે લીધું ને એમાં શ્રીજ ચોંટાડે મોહન, કઈ રીતની ચોંટાડે ને શું ને ચાલુ થાય ને પછી તમને હું બતાવીશ, બરાબર? બાકી તો અત્યારે એ મથે છે. કેમ થાય મોહન કે નહીં જામતું?
એ તો પછી થાય, પછી ખબર પડે.
થાય પછી ખબર પડે. લાઇટ તો સારી જ થાય છે પણ સોટવામાં કેવી થાય.
હા, ચોટવામાં કેવી થાય.
પિલોરી હાલ રહી છે,
હમ.
પિલોરી
ક્યાં?
પિલોરી નો રે. આપણે ઓલી લાવી હોત તો થાત કાં સેલો ટેપ પાતરી ધોરી આવે તો જ્યાં સોટાડવી ત્યાં સોટી જાય.
હમ.
અહીંયા રાખી
મેં રાખી છે. હમ.
સોટી જાય તો હાલે. એમ બધે આટા લઈ લેને કઈ ખારી લાગશે મંદિર સારું ઝપકાય.
હમ.
એટલે સુગીર બધું જો બહાર કાઢીને મેલું હે. આ સક્કેડામાં આવી હતી, આ રિમોટ વાળી છે જો. અને આ એનું ઓલું હે પાવર કાપવાનું એડેપ્ટર, શું કહેવાય મને નામ નથી આવડતું,
એડેપ્ટર કહેવાય.
એડેપ્ટર કહેવાય.
હાલો મોહન એને સોટાડી દઈએ, હું થોડીક મદદ કરાવું, પછી કેવી લાઇટ થાય ને ચાલુ કરી તે તમને પાછું બતાવીશ. તો જે મોહન હે ને પાલક કમ્પ્લીટ સોટાડીને કરી નાખી લાઇટું, અને આ રીતનું કંઈક છે જો, હાઈ ક્લાસ મજાનું લાગે છે ને.
લાગે ને
આ રીતની છોકરીઓ રાખી દીધી અને શ્રીજ આ રીતની ગોઠવી. રિમોટે જેમ ફેરવવું હોય ને એમ અલગ અલગ પ્રકારનું ફરે અને ઉપર ચડાવી દે છે પિન,
જો બધી કરી હોય ને બધી કરું
કે અલગ અલગ પ્રકારની સિસ્ટમ હે. હા, આ ફૂલ
કા હે પછી આ કા હે
મસ્ત થઈ ગયું, રેડી રેડી. આ રીતનું કંઈક અમારું મંદિર શણગાર થઈ ગયું હે, જોઈ લ્યો.
અંધારું એમ બાકી થાય હો.
હમ લાઈટ મેન લાઈટ
હવે આપણે જો અગરબત્તી કરવાનો ટાઈમ થઈ
કર લે. અગરબત્તી અગરબત્તી ખોડવાના બે રાખી, આમાં ખોડજે એટલે આમ નમતી રે, બરાબર ને?
ગયો ના. હમ
નમતી રે એટલે ઓલું હેઠું ખરે એમ ભભૂતિ કરી નાખ અગરબત્તી. હાલ અત્યારે જો આ શરીર લઈ હતી મોહને આ કણે બાંધી, આ રીતની કંઈક થાય છે અલગ અલગ. આમાં તો સિસ્ટમ આવતી, આમાં રિમોટ બિમોટ કાંઈ નથી, આમાં તો એમ નામ થાય, ગલો બંધ કરી લાવી દેખાય છે. કેવી છે?
હા, અસર બની ગયો.
થઈ ગયું ને અસલ? હા, એ <laughs> બાકી અસલ બની ગયું.
કાંઈ
હમ દિવાળી આવે ને બે ત્રણ દી રાખશું
રંગારે તો
એને, હું અહીંયા રાખી છે
ગોઠવી.
અને આપણે ખાલી અહીંયા રાખી થાય ને લબક જબક
લબાક જબાક થાય.
થાય,
ના ના હો થાય હો
લબક જબક થાય.
થાય. શાક બનાવી ભીંડાનું, હલો ખાઈ લે, લબક જબક થઈ ગયું ને.
હમ
જો આજ અમે રહ્યું ને આજ
હે શું
અમે દિવાળી વેલી લઈ એક દીધી.
એટલે બે ત્રણ દી જગાવીએ કે ઓલી પર દિવાળી દી રાખી એક દી જ થાય.
ઓલી એક દી પછી રે પછી આપણે જગાવી જ નહીં.
હા, એટલે આવી બંધ કરી શ્રીજ.
મસ્ત એવું થઈ.
તો અત્યારે જો હું ને મોહન બાપા આયા છે અંધારે અંધારે બત્તી લઈ, બત્તી લેતા આયા, કારણ કે મોડું થઈ ગયું, નકર તો અમે દેશ મમત દીવા બાપાએ કરી જાય વાડીમાં, પણ આજે ઓલી શરીર ને એ બધું ગોઠવતા હતા ને તે મોડું થઈ ગયું, અત્યારે આવ્યા.
મોન કાલે બધી સાફ કરી નાખવું
હમ.
અંદર હે ને, સાફ થાય એટલું કરવું હે, કારણ કે આ શું કે અંદર મહીસ રહે ને એટલે કારું બધું થઈ જાય, થાય એટલી મહેનત કરી નાખવાની. તો હાલો દીવા થઈ ગયા છે, અગરબત્તી કરી નાખી. ટમરા કેવા બોલે?
ઈ બાવરા હે નહીં નકર
ટમ બાવરા હોય તો અહીંયા ખોડ દે ને અંદર.
હા ભરવાય નો.
હમ ટમરા તમને સંભળાતા હોય તો કોમેન્ટમાં કહેજો, આ ટમરા બોલે નહીં. આમાં તો કદાચ આથી નહીં વધારે સંભળાતા છે વિડીયોમાં, કારણ કે વિડીયોમાં હે ને વધારે સંભળાય એમને ખબર છે.
તો
હાલો મોહન પગે લાગી લઈ, આપણે પણ પગે લાગી લઈ. તો અમે જો દીવા કરીને વેતા થયા ને તો અહીંયા કીડીયું દેખી ગયા. કીડીયું કેટલી જોઈ લ્યો તમે,
ઈ કે સવારના જ કે છે રિયા ને નકરા હરી કરશે અત્યારમાં.
ઈંડા આરે કેટલી કીડીયું, ઈંડા ને કીડીયું બધું એ દોહની અને હે ઢગલો કર્યો એટલી હે ને કેટલી આમ જો અહીં બધે, અહીં બધે આટલામાં હે કેટલી આટલી
ઢગલો પડ્યો ફેરવે હે. એ ભાગી આ ભાગી અહીંયા હે.
આટલી ઘાટી હોય નહીં, પણ બહુ ઘાટી નહીં,
હાલો ઈ દેખાતું કેમ છે
કરોડોની સંખ્યા મીસ ખબર. અંધાર અંધાર મથે દરમાં દર બનાવીને ઈંડા બીજે બદલાવતી હોય.
કે અહીંયા શું પડ્યું હે?
સાઈડ ચાલુ નથી ને, નકર તો તડ તડ થતું હોય કા.
ના
સડાઈ દઈએ ને પછી અહીંયા સડાવીને પછી હે ને ચાલુ કરતો હોય. પગમાં ધ્યાન રાખજો ખડમાં, કારણ કે ખડમાં પડકા ને બડકા બધું હોય. એ અહીંયા પારો સડાવીને દરવાજે, બીજા દરવાજે પછી એ ચાલુ કરીને એને પવી આવશે. કારણ કે ઝાટકો તો હે ને ચાલુ જ હોવો જોઈએ, નકર રોજડા કે ખૂંટડા ગમે તે ખાઈ જાય, એટલે ઝાટકો ચાલુ જ રાખવો પડે. પગમાં આપણે પડશું કરી ને. તો હાલો હવે હે ને વારું ભેરા થાય, ભલે વારું ભીંડાનું શાક ને રોટલા ને દૂધ ને એવું કાંઈક હશે.
ચલો.
ચાલો.